સૌરાષ્ટ્ર સહિત રાજ્યમાં પ્રથમ વખત જન્માષ્ટમી મહોત્સવની શોભાયાત્રા જો શરૂઆત કરવામાં આવી હોય તો ધોરાજીમાંથી થઈ હતી. જન્માષ્ટમીની શોભાયાત્રાની સાથે ભવ્ય મેળાનું આયોજન પણ થતું આવે છે, પણ ગત વર્ષે તંત્રની અણઆવડતના કારણે મેળાનું આયોજન જે વર્ષોથી જે ગ્રાઉન્ડમાં થતું હતું તે ગ્રાઉન્ડમાં ગત વર્ષે મેળો કરવામાં આવેલો ન હતો. તેના કારણે ગત વર્ષમાં જન્માષ્ટમીના મેળાનું આયોજન પણ નહીં થાય તેવો ઘાટ સર્જાયો છે. હજુ સુધી જન્માષ્ટમી ગ્રાઉન્ડની મરામત કામ હાથ ધરવામાં આવ્યું નથી. તંત્રના અધિકારીઓ એસી રૂમમાં બેસી રહ્યા છે અને આજ દિન સુધી ગ્રાઉન્ડની સાફ સફાઈ અને મેળાનું આયોજન કરવાની કોઈ કામગીરીઓ કરવામાં આવી નથી. તંત્રની ઘોર બેદરકારી અને અણઆવડતના કારણે જો મેળાનું આયોજન નહીં થાય તો હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાય તેવું વાતાવરણ સર્જાયું છે. ત્યારે હાલ જન્માષ્ટમીના ગ્રાઉન્ડની હાલત અતિશય દયનીય જોવા મળી રહી છે. કાદવ કીચડનું સામ્રાજ્ય અહીં ખડકાયેલું છે. લોકોને પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. જવાબદાર તંત્ર કોઈ જ ધ્યાન આપતું નથી અને મેળો થશે કે નહીં તે સામે પણ સસ્પેન્સ છે. ગત વર્ષે પણ મેળો જન્માષ્ટમી ગ્રાઉન્ડમાં થયો ન હતો અને ધોરાજીની જનતાને અન્ય ગામોમાં મેળાની મજા માણવા માટે જવું પડ્યું હતું અને વેપારીઓને રોજગારીથી વંચિત રહેવું પડ્યું હતું. આ વખતે મેળાનું આયોજન નહીં થાય તો લોકોને બહારગામ જવાની નોબત આવશે અને વેપારીઓ પણ રોજગારીથી વંચિત રહેશે અને હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાશે. હિન્દુ ધર્મપ્રેમી જનતાની લાગણી અને માત્ર એક જ માંગણી છે કે મેળાનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર જન્માષ્ટમીનો મેળો ઉજવાતો એકમાત્ર ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડની અંદર સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. આ ગ્રાઉન્ડને ડેવલપ કરવામાં આવતું નથી. માત્ર મેળાના ટેન્ડરો બહાર પાડી અને પ્રયત્નો કરવામાં આવે છે. ભૂતકાળની અંદર આવા પ્રયત્નોને લીધે મેળો પણ થઈ શકેલ નહીં અને હિન્દુઓની લાગણી દુભાણી હતી, પરંતુ આ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. લાખો રૂપિયા કમાવી આપતું આ ગ્રાઉન્ડ છે, છતાં પણ આ ગ્રાઉન્ડની અંદર કોઈ મરામત કરવામાં આવતી નથી, ખાડાઓ બુરવામાં આવતા નથી, ગંદકી દૂર કરવામાં આવતી નથી. આવા સંજોગોની અંદર આ ગ્રાઉન્ડની અંદર કોઈ પણ કાળે મેળો થઈ શકે નહીં. આજુબાજુની અંદર વસતા લોકો, બાજુની અંદર હંગામી શાક માર્કેટ ઊભી કરવામાં આવી છે, હજારો માણસો અહીંયા આવતા હોય છતાં પણ આ ગંદકી દૂર કરવામાં આવતી નથી અને લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે.
આ દિવસે એવું લાગે કે આ વખતે મેળો થવાની શક્યતા બહુ છે, તમે શું કહેશો?
ગયા વખતે પણ તંત્રની બેદર બેદરકારીને કારણે મેળો થઈ શકેલ નથી અને આ વખતે પણ મારા અંદાજ પ્રમાણે મેળો થઈ શકે નહીં. ખરેખર તંત્રએ આ મેળાનું ગ્રાઉન્ડ ડેવલપ કરવું જોઈએ અને જે લાખો રૂપિયાની કમાણી કરી છે આ ગ્રાઉન્ડની અંદર નાખી અને વ્યવસ્થિત ગ્રાઉન્ડ બનાવવું જોઈએ. આ બાબતે હિન્દુના આગેવાનો પણ પોતાનું મૌન સેવી બેઠા હોય, જાણે કે સરકારની આજે આ કરવામાં હોય તેવું અમને લાગી રહ્યું છે.
વિશ્વાસ મનસુખભાઈ હિરપરા, ગામ ધોરાજી. દર વર્ષે જો કે મેળો થવાનો હોય, જો કે અત્યારે તંત્ર દસ થી અઠવાડિયા, દસ દિવસ કે અઠવાડિયા પહેલા મેદાનનું સમારકામ ને રિનોવેશન ચાલુ કરી દે. આ વર્ષે હજી કર્યું નથી ને જન્માષ્ટમી નજીક આવી રહી છે. જેથી અમારી તંત્રને અપીલ છે કે બને એટલું અહીંયાનું કામ વહેલું ચાલુ કરો, જેથી મેળો થવાની સંભાવના વધી જાય.
મેળો તો થાય તો શું ફાયદો, શું નુકસાન?
મેળો મેળો થાય તો ફાયદો એ છે કે થોડાક લોકોને રોજગારી મળે ને બીજું આપણે આજુબાજુના ગામમાં જવું ન પડે મેળો કરવા. અને નુકસાની તો કઈ મને નથી લાગતું કે કઈ એવી નુકસાની આપને થાય જો મેળો થાય તો એમ.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એમ છે કે જન્માષ્ટમીનો મેળો થાય ને તો તંત્રને અપીલ છે કે તમે મેળો કરો, જેથી આપણી હિન્દુ સમાજની લાગણી મેળાને લગતી છે, તો આપણે શું મેળો થાય તો વધારે સારું એમ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.